હાલો મિત્રો, હું છું હિતેશ મકવાણા. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 14/5/2024 મંગળવાર. આજના બજાર ભાવ Unjha marketing yard, Gondal marketing yard અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. તેમાં પહેલાં આપણે વાત કરીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો સિંગદાણા તેના નીચા ભાવ 1595 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1660 રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1010 રૂપિયા. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1094 રૂપિયા. પછી વાત કરીશું રજકાના બીજ, તો તેના નીચા ભાવ 3800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4530 રૂપિયા. પછી વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. પછી વાત કરીશું મેથી, તો તેના નીચા ભાવ 1010 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1390 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1760 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1950 રૂપિયા. પછી વાત કરીશું મગ, તો તેના નીચા ભાવ 1600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2122 રૂપિયા. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2790 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1835 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2352 રૂપિયા. ધાણા તેના નીચા ભાવ 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1600 રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા. સોયાબીન તેના નીચા ભાવ 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 888 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 690 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 790 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3100 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1880 રૂપિયા. મરચાં સૂકા તેના નીચા ભાવ 1050 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2600 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 2860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3201 રૂપિયો. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 486 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 605 રૂપિયા. ઘઉં લોકવન તેના નીચા ભાવ 495 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. મગફળી ઝીણી તો તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1304 રૂપિયા. મગફળી મોટી તો તેના નીચા ભાવ 1141 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1357 રૂપિયા. કપાસ 1434 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1559 રૂપિયા. જીરું 4650 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5615 રૂપિયા. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમારા દરેક વિડીયો તમારા સુધી પહોંચે. રાયડો 876 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 961 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું એરંડા, તો તેના નીચા ભાવ 941 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. ચણા 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1241 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદ 1571 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1861 રૂપિયા. મગ 1026 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1941 રૂપિયા સુધી જાય છે. ડુંગળી સફેદ 160 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 248 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તુવેર, તો તેના નીચા ભાવ 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2431 રૂપિયા. પછી ધાણા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1891 રૂપિયા સુધી જાય છે. પછી સોયાબીન તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 886 રૂપિયા. લસણ તેના નીચા ભાવ 1111 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3391 રૂપિયા. ડુંગળી 91 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 301 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4401 રૂપિયો.
તલ સફેદ 2401 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2911 રૂપિયા. ઘઉં ટુકડા 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 626 રૂપિયા સુધી જાય છે. ઘઉં લોકવન 460 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 570 રૂપિયા સુધી જાય છે. મગફળી ઝીણી 931 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1376 રૂપિયા. મગફળી મોટી 851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401 રૂપિયો. કપાસ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1541 રૂપિયા. જીરું 3301 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5701 રૂપિયો. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને આગળ જણાવીશ એવી ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી આગળ પહોંચે. તો પહેલાં વાત કરીશું સુવાદાણા, તો તેના નીચા ભાવ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2051 રૂપિયા. ઈસબગુલ બસ 2600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3281 રૂપિયા. અજમો 1051 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3611 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું વરિયાળી, તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6000 રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ 4300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 6500 રૂપિયા સુધી જાય છે. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મેં તમને ગુજરાતના એક સાથે ત્રણ માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં ઊંઝા માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ અને રાજકોટ માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટમાં માર્કેટિંગ યાર્ડનું નામ લખો.